રડમાં બાબા રડમાં એવું તો હાલ્યા રાખે, એમાં એવું રડવાનું ન હોય. સાની રહી જા, સાની રહી જા. એવો તો બે માણસ હાલ્યા રાખે.
લે પણ તો કરી પછી લ્યો તો કઈ નહીં. આ રહી અમારી તુલસી. કા હારી સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં. તો બસ આપણે જો કાયમનું ટાણું થઈ ગયું. આજ તો છે ને અને રાજાને લઈને ઘૂમરો મરવા નીકળી. કામ છે ને થોડુંક થઈ ગયું ને થોડુંક બાકી છે. આજ તો રવિવાર છે એટલે નિરાજ છે. હાવ શિવન તૈયાર નથી કરવાની. કાકો દીકરી છે ને કયુંના ઉપર ચડી ગયા છે. ઘડીક વાર પતંગ ઉડાડી ઓહરીમાંથી, પવન હેઠેથી નતો, શિવને ઉડાડવી હતી એટલે ઉડાડવી હતી, ત્રિહાણી હતી. ઘડીક વાર કાકા દીકરી અહીંયા ઉપર ઓહરીમાંથી ઉડાડી પતંગ. હવે ટેપ વગાડે છે. તો ઘરમાં બાકી છે કામ કરવાનું. ફર્યું વાયરું ને પછી આજ તો બ્રેડ ગરમ કરી ને ચા બનાવ્યો હતો એટલે શિરામણ એ બધાએ કરી લીધું. સાહી વાળા સાહી લઈ ગયા ને મમ્મી હવે છે ને વાહિંદા કરે છે. એટલે આને મેં કીધું ઘૂમરો મરવી લઉં એકાદો, પછી ઘરમાં હંજવારીને પોતાને કરવા. એ તું ત્યાં ઘઉં નથી બગાડવાનું થતું રાજા, એ રાજા હાલ નહીં કરતો, હાલ સીધો હાલવા માંડો, હાલો હાલો હાલ અહીંથી વારી લઉં તને, અમને જ જાઉં. ને પપ્પા છે ને ઘઉંમાં પાણી વારે છે. રિયા જોરિયા વાં બેઠા છે. ઉત્તર રાજા જોરિયા હાલે હાકર મુકાવી દેશે પાછો. હાલો રાજા હાલો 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 રે હાલો રે હાલો એ હાલો રે હાલો રે હાલ હાલ હાલ.
હાલ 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 હાલ, આમ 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 હાલ ને. મને કુમરા મરવે વીટી દે એને. ચણા હવે પલારી દઉં, યાદ કરીને, નકર ભૂલાઈ જાહે તો પલરશે નહીં. સાંજે પાણીપુરી બનાવી હતી, ચણા પલારી દઉં વેલેરા લીએ. ધોડવું છે જ નહીં કરું, ધોડવું છે જ તારે. બેહી જા અહીંયા, બેહી જા, છાનું મનું બેહી જા બસ. કેમ કોલ દેવાનો હવે એકવાર કહી દે, એકવાર કહી દે કેમ કોલ દેવાનો, કેમ શીખડાવ્યું છે રાજાને? એકવાર કહી દે રાજાને કેમ શીખડાવ્યું કોલ દેતા, કેમ કોલ દેતા શીખડાયું? એમ નહીં, કોલ કોલ એ દીધો, એ દીધો. ઘુમરો મરવા આવી હતી ને હું તને. હાલ કોલ કેમ દેવાનો? દે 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 ને દે ને.
બે, બે, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, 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 છ, છ, સાત, સાત, આઠ, આઠ, નવ, નવ, દસ, દસ, અગિયાર, દસ, બાર.
એ તો લાંબુ થઈ જાય, એક થી દસ જ હાલે કા? એક થી દસ જ હાલે ને? શિવ શિવ જય શ્રી કૃષ્ણ કર.
કરો જય શ્રી કૃષ્ણ કરો.
કેમ કરતી હોય કે સિયાને તું કેમ કરતી હોય?
ચા ચા ચા.
આમ મારે સમજીને કર, કેમ કરતી હોય?
કેતા
હમ પછી કેટલો આજ ડિસ્કો કર્યો એ તો કે?
વાવ.
હા તે હું સાંભળતી હતી, તમે કાકો દીકરીને ગીત વગાડતા હતા, પછી આ સિયા આવી હતી, આવી હતી ને? એ તને અહીં સિયા આવી ને હેઠે ગોતતી હતી. મેં કીધું સિયા શિવું તો ઉપર ગઈ છે કાકા પાસે, પછી સિયા ન્યા આવી એમ. એ તારી પાસે રમવા આવી, રમાડી ને એને. કાઢ તાર રમકડા ને કાઢ, હાલ કાઢો રમકડા. તો સાડા અગિયાર વાગી ગયા ને છે ને હવે જો લુગડા ધોવા બેહું, ઘરમાં કામ કરી ને પછી સીધી ઇસ્ત્રી કરવા બેસી ગઈ હતી. ને સિયા આવી ને તે બે બેનું જોઈ અંદર રમેશ હવે રમકડા કાઢીને. ને મમ્મી શાક તો વઘાર લીધું, શાક તો બની ગયું.
ભેરી જેવો લેવાય.
તમે ખાવાય બેસી ગયા?
ભૂખ લાગી હજી ડુંગળીને સુધારો તો તમે રોટલો થઈ જાય ને.
હજી તો ચૂલો પેટાઈ હોય ને
શાક તો થઈ ગયું, ટાઢી રોટલી ને હાલે આપણે.
શાક. જો આ ટાઢી રોટલી ભાવેશભાઈ કાલશે મારે એ કે
ઘેર હોય એટલે ભૂખ લાગે.
ઈ તો કહું હું ઘેર હોય ને એટલે ભૂખ લાગી લાગે છે કે પછી અટાણે વેલેલું ખાઈ લે તો પાછા ઉણા થાય હાઈન થાય તો એમ કરવું પાણીપુરી,
ઘેર આવે તો. હા, પાણીપુરી.
એટલે અટાણે વેલું ખાઈ લઈએ.
હા, પછી વધારે ભૂખ લાગે ને.
આગળ મમ્મી કરણને કીધું, મેં કીધું વાત કરતા હતા કયું નથી કે મેં કીધું પાણીપુરી અમારે તો કરવી કે મારે તો કે ઊંધિયા જેવું મસ્તીનું શાક ને કરવું. મેં કીધું અમારે તો પાણીપુરી કરવી, તો કે હું આવ્યો તો અહીંયા તો કે નથી કરી. મેં કીધું ત્યાં તમે પકોડાને કીધું હતું.
હા, આપણે પાણીપુરી જ કરવી હતી.
હા
તો એ કે મારે પકોડા ખાવા.
તઈ પકોડા કર્યા તો હવે તમે જઈ પાછા આવો તઈ વાત
હવે હા, પાછા આવી તો કરી લો.
પાછા આવીશું તઈ કર્યું
જય શ્રી કૃષ્ણ સીતારામ. જો સાફ થઈ ગયું ગવાનું.
અટાણા પૂરતું.
હા, ને હવે ચૂલો પેટાવીને રોટલા બનાવી નાખી.
હમ કપડાં ધોવાઈ ગયા ને સુકવાઈ નાખી દીધા. આજ છે ને ઓસાડું ને પછી પગલું હણિયા ને ટેબલનો પડદો ને બધું કાઢ્યું હતું, એટલે વાર નવ વાગ્યાના સાડા નવ વાગ્યાના પલાળી દીધા હતા. અટાણ થયું તો અસલ પલરી ગયા, ધોવાઈ ગયા. હવે બે હોસ બપોરા કરવા. શિવું સિયા વહી ગઈ વહી ગઈ હે તું ખાવ ખાવ કરતી ખાઈ લીધું?
છે હા.
હા એ કે મમ્મી કે સિયા ભાઈ ગઈ કે ખાવાનું બેઠી સીવું તા તો ભાઈ ગઈ. તો હાલો જેને છે ને ખેતરમાં ચા પીવો હોય રોંઢાની ચા છે, સાડા ચાર વાગ્યા છે જીતા. આજ વેલેરો છે જરાક, નકર પાંચેક વાગ્યા ટુકડો કરીએ. મમ્મી પૂગી આવ્યા છે કે પાટવા કેમ કે ભીનેરી છે એટલે વાર લાગશે તી વેલેરા પૂગી આવ્યા. કેવું મમ્મી કેવરાવે છે? લોંદા ઉડે છે ને આજે?
પગમાં ચોટી જાય, ચંપલ તો કાઢી નાખી.
સંપલ તાઈ કાઢીને મૂકી દીધા મમ્મી.
ચંપલ તો ઉપડતા નહીં.
શિવું ને ભાવેશભાઈ બે નાસ્તો કરતા હતા. ભાવેશભાઈ હેકેલ માંડવી ખાતા હતા ને શિવું સેવ ખાતી હતી. ભાવેશભાઈ આગળ ગયા હતા ને મરચાં લેવા, મરચાં કે લેવાના હતા, બાકી તો હતું બધું. તે મરચાં લેવા ગયા હતા તી સેવ ને મમરા ને મમ્મી કે લેતા આવજો. તે શિવું એમાં સેવ ખાય. પપ્પા ગાયને બદલાવે ને હજી ચા પીવાનું બાકી છે, એટલે હું કહું મમ્મીને તાતા દઈ આવું હવે. હમણાં હું તારી મારાઈ મારાઈ ભરાઈ રહ્યા સંપલિયા. ફુદીનો હજી તો હાય છે ને ભૂમિને ઘેર લેવા જાવ જો હે, કેમ કે અહીં તા એકડિયુંમાં બહુ હોય નહીં, એટલે પછી મેં મંગાવ્યો જ નતો. અહીં ન હોય બહુ. આમાં હેઠે રહે રકાબી.
રાત.
એ લઈને ન આવી તો હમણાં આવે. બસ.
હજી તો કલાક નીકળી જાય વાટતા વાટતા. મારે પીવાનું પણ ઘેર જઈને પીહાઈશ ભાઈ એમ છે નહીં. રકાબી લઈ આવી હતી કોઈ મમ્મી પાસે પીવું, પણ હવે છે ને ગારો છે. હોય આ છોકરો તો જો આજ છે ને સીવું જરાય રડી નથી, ડાઈ ડાઈ થઈને નાઈ લીધી હતી ને. હમ કેવી ક્યુટ ક્યુટ થઈ ગઈ છે તો વાળ નસલના.
ઓ જા.
હા, કપડાં અસલ પહેર્યા. હા, પાછળ ફરતા. હા, ઓહો, એ સીવુંને વાળ તો જો ઉડે. આમ ફરી જા પાછી. ઓહો, તાર કાકા ફેર રમવું ને? ઈ પાવડો લેવા ગયા તા. હું પાવડો લેવા ગયા તા, કામ છે ને એટલે. હાલો છોકરા, આઈ છોકરા. તો હવે છે ને બાયણેથી જવું પડશે ભૂમિને ઘેર. એમાં એવું છે કે અંદર છે ને ભીનું છે, એટલે હું કઈ ત્યાંથી હાલવું થોડુંક કોરું છે ને થોડુંક ભીનું છે ને ઘઉં પીવરાવે ને એટલે મેં કીધું હાલો હવે બાયણે થઈ જાય, બરાબર ને?
માતા.
બરાબર ને. પેલા એવું કે આવું નથી આવવું ને પછી હાલવા ટાણે કાંખમાં ચડી ગઈ, તેડ તો આવું કા તેડ તો આવું એમ કહેતી હતી ને. હમ એમ કહેતી હતી ને.
અરે વાહે આવો.
શિવો શિવ ફુદીનો કેમાં નાખ્યો દેખાડતા, કીમાં નાખ્યો? આ છે ને શિવન ખિસ્સામાં જો ફુદીનો નાખ્યો છે.
સે એટલો પાછો કાં શિવ?
કીને નાખ્યો? એટલો તો ઘણોય જાજો નાખીએ તો પછી પાણી કડવું લાગે કા લાગે ને? તારે અહીં રમવું
હું બનાવવાનું છે આજ?
પપ્પાઈ.
કેતા પાછું
શિવો શિવો, હું બનાવવાનું છે આજ?
પપ્પાઈ.
હરખું હરખું બોલ, મન નથી સમજાતું. હરખું.
જોતા એને ઉતામર હવા આવી છે.
પપ્પાઈ.
ભૂ પાણી.
ભૂ પૂરી એમ કે લેવાઈ ગયો ને ફુદીનો. મને વળી ઓહાણ આવી ગયું. મેં કીધું શિવન ખીચામાં આલું કે નાખી દઉં કે હાથમાંથી હું બેક પાંદડા હું કે જોતા હોય ને પડી જાહે. તે શિવન ખીચામાં નાખી દીધા. આમ જોતા એ જોહે નહીં. હવે ઘડીક કે રહેવું છે મારે ને ઘડીક કે આવવું છે. હા, ને આમાં જી ઓલું આપણે ચોખાની ફરફર બનાવી હતી ને વેફર, એનું ખીચું બધાય કે મસ્તીનું બન્યું એ કે ઘણી બધી કોમેન્ટ આવી હતી. તો એના માપની પણ કોમેન્ટ આવી હતી કે એનું માપ કે જોઈ કે અમારે બનાવવું તો એમાં કંઈ ન હોય મસાલો તો એ બધો જે આપણે નાખીએ ને લીલા મરચાં જ ખાલી હોય મસાલામાં તો, બાકી મીઠું ને ખારો ને એવું હોય. ને પાણીનું પ્રમાણ એવું છે કે જે આપણે લોટનું વાટકો કે ટોપડી કે આપણે જે ભર્યું હોય ને ચોખાના લોટનું, એનાથી ડબલ. આપણે એક વાટકો ચોખાનો લોટનો હોય તો બે વાટકા પાણી અંતરાણ મૂકી દેવાનું. બાકી એમાં લોટ પ્રમાણે ખારો ને મીઠું ને મરચાંની પેસ્ટ ને એ નખાય. અમને તો આદુય ભાવે એટલે આદું નાખ્યું હતું, ખાલી મરચાંની પેસ્ટ નખાય. બાકી શું હતું બીજું? શું? જીરું, આખું જીરું, એટલી વસ્તુ નાખવાની ને એ પ્રમાણે ડબલ પાણી મૂકી ને પછી બનાવવાનું, એટલે જોરદાર બનશે. કેટલું જોરદાર. તો મેં આવીને ડાયરેક્ટ છે ને મારું કામ ચાલુ કરી દીધું ને મમ્મી છે ને ગદપ વાટીને આવતા રહ્યા ને હવે ગયા છે વાટિયું વાટવા. મકાઈ પૂરી થઈ ગઈ એટલે એ વાટિયું વાટે. અમારા કાકો દીકરી વાર રમે ને મારે હવે જો વ્હાઈટ કામ બધું હમું થઈ ગયું અને મિક્સરમાં ક્રશ કરવાનું છે. જુદી જુદી રીતે બધા પાણી બનાવતા હોય. આમાં છે ને જો લીલા મરચાં છે, આદુનો કટકો, ફુદીનો ને લહણ ને ધાણા, એટલી વસ્તુ છે. હવે આને ધોઈ નાખું ને પછી મિક્સરમાં આની પેસ્ટ બનાવી લઉં ને પાણી સાદું લઈને એમાં છે ને એવરેસ્ટનો જે પાણીપુરીનો મસાલો આવે ને એ નાખી દઈ પાણીમાં ને પછી આ પેસ્ટ નાખી દઈ ને પછી મીઠું ને લીંબુ ને એવું નાખી પાણી પહેલાં રેડી કરી લઉં ને ફ્રીજમાં જરીક વાર મૂકી દઉં. બહુ ટાઢું આવવાનું નથી કરવાની જરૂર, બહુ ટાઢું ન ગમે આવવાનું, ઉનાળો હોય તો બધાય બહુ ટાઢું ગમે. અટાણે તો થોડું થોડું ટાઢું કરવું છે એટલે મૂકી દઉં ને પછી ચણા ને બટેટાને બાફવા મૂકું. તો આ રહ્યો જો આપણો એવરેસ્ટનો મસાલો. સૌથી પહેલાં છે ને એ નાખી દઉં. હવે આપણે આ જે પેસ્ટ બનાવી એ પેસ્ટ જોઈએ એટલી નાખવાની છે, એટલી બધી નથી નાખવાની. પહેલાં એટલી નાખીને આગળ હું છે ને ચાખી લઈ. મીઠું, એક લીંબુ. આવતા રહ્યા રમીને.
હો, ઘડીક વાર પતંગ ઉડાડી, હવે ક્રિકેટ.
હું કહું પેલા પાણીનું કરી લઉં પછી ઓલું બાફા.
સુગંધ આવી હો હવે.
શિવને આવી સુગંધ આવી દીકુને?
કેવી કઈ બહુ
હા, બહુ એના તો બહુ જ આવશે.
ક્યાં બોલ.
હા જો એક આઈથે મારું શૂટિંગ શૂટિંગ હાલે છે ને એક આઈથે હું બધું કરું છું. આવું હોય જો અમારું કામ.
સીવું છે ને પાણી ચાખે છે, ભૂ ચાખે છે પાણીપુરીનું. જોરદાર. હજી બનાવતી હતી ને તો મને કંઈક આપતી જ ચાખવા. બરોબર છે, રેડી ને?
રેડી રેડી.
તો છે ને હું આ પેસ્ટ સાઈડમાં રાખી દઈ, જો જરાક એમ લાગે કે તીખું કરું તો વાટકામ નાખ લે.
હા, એ સારું રાખી દો, નકર કેમાં ઉપયોગમાં લે?
બાક ના ના કેમાંય નહીં.
તો રહેવા દેજે.
હા, હાંજ સુધી રહેવા દે તો આપણે ખાઈ લેત ને પછી જવા દેત, પણ હવે એટલી રહેવા દઉં. આમાં મેં બે ચમચી નાખી, પછી અતિ તીખું તો શું છે કે હું સીવું કોઈ નહીં ખાઈ હવે.
હા, એ તો ભાઈ મારે જોતો હોય હું માથે જ ના.
હા, એ આમને આમ ઢાંકી દઉં. હાલે, આ અમારે પાણી ચાખવા પૂગી આવી છે છોકરી.
કેવું તીખું નથી લાગતું?
નથી લાગતું. છે ને શોર્ટ વિડીયો ઉતારતા હતા એમાં કયું સીવું આવતી હતી. હવે આપણે લોંગમાં લઈએ જ લઈએ, બરાબર ને?
હાલ શિવ, હવે તારો વારો.
દાદી ખાય છે અડદિયો, શું કરવાનું છે? હાલો
કર દે હવે, તારે કરવાનું હાલ.
હાલો, દાદી અડદિયો ખાય, શું કરવાનું? આડો હાથ નાખવાનો. ઓય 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 ઓય, હાલો ભાગો, હજી થોડીક પ્રેક્ટિસની જરૂર છે. ઓય ઓય, હજી પ્રેક્ટિસની જરૂર છે ને આપણે ઝટ મારવામાં પ્રેક્ટિસની જરૂર છે. કેમ કહી દે.
Bye.
ભલે બકો ફરે તને, તને ભલે બકો ફરે, બકો બકો ફરે, બકો ફરે. આમ આમ કર, બસ ને.
રડમાં બાબા રડમાં એવું તો હાલ્યા રાખે, એમાં એવું રડવાનું ન હોય. સાની રહી જા, સાની રહી જા. એવો તો બે માણસને હાલ્યા રાખે, એક જણાને આપણે નમતું મૂકી દેવાય. સાની રહી જા. હજી કામ બધું કરી નાખે.
અમે અમે છે જો પેલા આ છે ને ડુંગળી સુધારતી હતી, આખું રૂંગા આવ્યા હતી, મમ્મીની મસ્તી હોય છે, એ આજ અમારા પ્લાનમાં ભરી ગયા.
થોડી ઘણી મસ્તી કરવી જોઈએ ને.
મમ્મી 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 પેલા સાના રાખતા હતા, રડવામાં પપ્પા રડ, મને તો એટલી ઓરડ આવે ને બોલાતું નતું. મમ્મી મમ્મી હવે હવે રૂંગા
મને રોકા આવી ગયા,
હરખના હરખના આંસુ આવી ગયા.
હરખના આંસુ આવી ગયા.
મમ્મી એમ કે રડમાં બાપા રડમાં, એમ કે કેવું કેમ બાકી બધું રેડી થઈ ગયું. એક ડુંગળી સુધારતી હતી ને તો ઈવા ખેલ ઘડીક વાર આયતરા મસાલો રેડી થઈ ગયો, પાણી આવી ગયું છે, આપણો મસાલો થઈ ગયો, ડુંગળી સુધારાઈ જાય એટલે આકડી બેસી જાય. બે માણસને તો વાયલા રાખે. કરણને કઈ ખબર, કરણને કઈ ખબર ન. મમ્મી કરણ વગર મને પાણી પૂરી નહીં ભાવે એવું કર્યું જોતા. એ હાલે એક આ જો ને અમાર મિનિયોન ગલિયોન હાલ ખા.
મિનિયન કેટલી પૂરી ભાઈ આ ખાધી?
પાંચમી પાંચમી જો આવે, આમ જો કેમેરો કરજો, જોજો રાજા આવે જ છે. ઈ તો આ બાજુ હશે એટલે. હાલો છે ને પાણીપુરી ખાવી હોય. બાકી આ તીખી ડુંગળી અટાણા આવે ને એટલે આખું તો બરે જ, પણ આજ જો કે મને ઓછી બરી, વધારે બરવાની જરૂર હતી, પણ આજે ઓછી આખું બરી. મમ્મી એમને મેં આવીને રડાવી દે.
એ જવા દે રાજા, જવા દે, હાલ બેહી જા, જવા દે.
હાલો બસ ભાવેશભાઈ બેસી જાઓ ને. હાલો હવે કઈ કઈ નથી કેવું.
હાલો, મને ભૂખ લાગી કઈ નહીં.
ભાવેશભાઈ બે ત્રણ વાર તો મમ્મી અહીંયા ને ભાવેશભાઈ કહે કે ઓય મને ખાવું હોય કે તમે ઝડપ કરો. એ બસ લે, કેવી બની જોરદાર ને? કઈ માં દીક વાટ જોતો હતો ને. જો અમારે છે ને ટોપ ભર્યો પૂરીઓનો
જોરદાર બની ગઈ છે.
ચાલુ કર.
આપણે મોસ્ટ ઓફ ઘેર જ બનાવીએ, આપણે બહારથી તો લગભગ કોઈ દી ખાતા જ નથી. ખાઈ આ કોક દી આડાવડા કંઈક ગયા હોય તો એ સ્પેશિયલ તા
હમ નહીં મિનિયા આ એ હજી પૂરી છે, આ એ પૂરી છે, એક પેકેટ હજી આમાંય પડ્યું છે, ઘણી છે.
એક નંબર બને. એટલે અમે ભાઈ ઘેર જ બનાવીએ.
હાલો મમ્મી હાલો,
હા,
દૂધ ગરમ મૂકતા તમે.
દૂધ ગરમ મૂકી દો પછી ઠરે નહીં ને વેટ વેલું.
ના ન ઠરે ઘડીક. દીકુ મોજ ને માં દીકો કયું ની વાત ટોંઢા દીની જોતી હતી ને. હે હા મિનિયા તને આપું. હાલે તું કેટલી ખાઈશ હવે? હું ખવડાવું દીકા? હું ખવડાવું તને? હે હું ખવડાવું એને એકલીને? મમ્મી અરખુડી જો ખવાય. પછી આમાં કંઈક કહેવાનું હોય કહી દે બધાયને.
આઠ.
ટાટા bye bye.
Tata.
પછી લાઈક કરજો. હર હર મહાદેવ.
હે.
હે.
જય.